સુરતમાં 23 વર્ષીય શિક્ષિકાને ગર્ભપાત માટે કોર્ટે મંજૂરી આપી છે. શિક્ષિકાને એક સપ્તાહમાં ગર્ભપાત કરાવવા માટેની મંજૂરી આપવામાં આવી. મેડિકલ રિપોર્ટ આધારે શિક્ષિકાને કોર્ટે ગર્ભપાતની મંજૂરી અપાઈ છે. શિક્ષિકાએ ગર્ભપાત કરાવવા માટે કોર્ટમાં અરજી કરી હતી. 13 વર્ષના સગીર સાથે શિક્ષિકાએ શારીરિક સંબંધ બાંધ્યા હતા. 13 વર્ષના સગીરથી 23 વર્ષીય શિક્ષિકા ગર્ભવતી બની હતી. બંને ફરાર થતા પોલીસે રાજસ્થાન બોર્ડર પાસેથી આ બંનેને પકડી પાડ્યા હતા. સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતમાં 23 વર્ષીય શિક્ષિકાને ગર્ભપાત માટે કોર્ટે મંજૂરી આપી છે, શું અપડેટ?
બિલકુલ સાચી વાત છે. ખૂબ જ ચકચારિત અને ટોક ઓફ the town સમગ્ર સુરત અને ગુજરાતમાં બનેલો એક કિસ્સો કે જેમાં 23 વર્ષની શિક્ષિકાએ તેને જ ઘરે અભ્યાસ કરાવતો જે 13 વર્ષનો વિદ્યા યુવક હતો, સગીર હતો, તેની સાથે પ્રેમ સંબંધ થયો હતો અને તેની સાથે શારીરિક સંબંધ થઈ જતા તેને એક 5 માસનો ગર્ભ પણ રહ્યો હતો. અને આ બાબતે જયારે ખબર પડતા શિક્ષિકાને તેઓ બંને જણા ભાગી પણ ગયા હતા. આખરે પોલીસે જે છે તે તેમને પકડી પાડ્યા હતા અને રાજસ્થાની બોર્ડરથી પકડીને જયારે તેને લઈને આવ્યા ત્યારે જે પરીક્ષણ કરાયું ત્યારે ખબર પડી કે 5 માસનો ગર્ભ છે. હવે આ ગર્ભને લઈને પણ અનેક સવાલો ઉભા થઈ રહ્યા હતા, ત્યારે તેણે જે છે તે કોર્ટમાં અરજી કરી છે, વકીલ થ્રુ અરજી કરી હતી ગર્ભપાતને લઈને અને જેમાં મેડિકલ પુરાવા અને મેડિકલ રિપોર્ટ અને પોલીસનું પણ જે રિપોર્ટ કહી શકાય તે મૂકવામાં આવ્યો હતો અને તેના આધારે જે કોર્ટ જજ દ્વારા જે છે તે મંજૂરી આપવામાં આવી છે અને એક અઠવાડિયામાં આ ગર્ભપાત કરી દેવા માટેની હાલ મંજૂરી સુરત કોર્ટ દ્વારા આપી દેવામાં આવી છે. જી.
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આભાર.